યોગનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે આજે વિશ્વ યોગ દિવસ પર આપણે રાજકોટની એ મહિલા વિશે વાત કરીશું કે જે યુવાનોને જીવન યોગના પાઠ શીખવે છે. રાજકોટમાં રહેતા જ્યોતિબેન પરમારની ઉંમર છાસઠ છે. લોકો તેને દાદી કહીને પણ બોલાવે છે, પણ આ દાદીમાં જે રીતે યોગ કરે છે તેને જોઈને આજના યુવાનોને પણ શરમ આવે. જ્યોતિબેન પરમાર માટે બસો સૂર્ય નમસ્કાર કરવા, હાથ પર ચાલવું, દસથી પંદર મિનિટ શીર્ષાસન કરવું, દરરોજ ત્રણ કલાક પ્રાણાયામ કરવા એ તો તેનો ડાબા હાથનું કામ છે. જ્યોતિબેન પરમારે કહ્યું કે તેઓ બાર વર્ષથી યોગા કરે છે. તેમના શરીરમાં ઘણા રોગો હતા, જેથી તેને યોગ કરવાનું શરૂ કર્યું. આજે તેઓ ઇન્ટરનેશનલ લેવલે પણ યોગા કરી શકે છે. જ્યોતિબેને ટીવીમાં જોઈને યોગ કરવાની શરૂઆત કરી હતી. જ્યોતિબેનને પહેલા ઊંઘની ગોળીઓ લેવી પડતી હતી. બેક પેઇન અને હિમોગ્લોબિન ઓછું સહિતના અનેક રોગો હતા, પણ તેમને યોગા ચાલુ કર્યા પછી આ બધા રોગોમાંથી તેમને મુક્તિ મળી. યોગથી જ્યોતિબેને ત્રણ મહિનાની અંદર સત્યાવીસ કિલો વજન ઓછો કર્યો. જ્યોતિબેને કહ્યું કે એક સમયે મને વારંવાર ફૂડ પોઈઝનિંગ થતું અને હોસ્પિટલમાં દાખલ થવું પડતું હતું અને સિત્તેરથી એંસી બાટલા ચડાવવા પડતા હતા, પણ યોગ દ્વારા તેને અનેક રોગોમાંથી મુક્તિ મેળવી છે. વાંચન શોખના કારણે તેઓએ ક્યાંક વાંચ્યું હતું કે જેવો આહાર એવા વિચાર, તેથી તેઓએ પોતાના આહારમાં કર્યો. જ્યોતિબેનને ડાયાબિટીસ, ઇન્સ્યુલિન લેવા પડતા હતા, પણ હવે તેને ઇન્સ્યુલિન લેવા પડતા નથી. આવા અનેક બહેનો છે કે જેને યોગ થકી રોગોમાંથી મુક્તિ મળી છે. જ્યોતિબેન અત્યારે પર્સનલ યોગ કરાવે છે. તે ઉપરાંત ગુજરાત બોર્ડની બેચ અને કેવડાવાડીમાં વોકળા વિસ્તારમાં લોકોને નિઃશુલ્ક યોગ શીખવાડે છે. મહિલાઓને સંદેશ આપતા કહ્યું કે કોઈ વસ્તુ એવી નથી કે અશક્ય હોય, પરંતુ મક્કમ ધ્યેય હોવો જોઈએ. વેઇટ લોસ કરવું છે તો તેને ધ્યેય બનાવો અને આહાર, વ્યાયામ, યોગ પર ભાર મૂકો.
મારું નામ જ્યોતિબેન મનહરલાલ પરમાર.
તમારે
મારી એજ સિક્સટી સિક્સ છે. વિશ્વ યોગ દિવસ એટલે યોગ આપણા નરેન્દ્રભાઈ મોદીએ એક આખા વિશ્વમાં કીધું છે કે યોગ કરો, એટલે યોગ કરવાના ફાયદા હોવાથી યોગ કરવાનું કહે છે. હું એકદમ રોગ હતા, પણ ત્યારે મને એમ હતું કે રોગ છે એટલે કરું છું, પણ હવે મને ખબર પડી કે રોગ કે વેઇટ લોસ માટે નહીં, આધ્યાત્મિક માટે યોગ છે.
કયા કયા રોગથી પીડાતા હતા?
હું વટિંગો, હિમોગ્લોબિન એકદમ ચાર ટકા જ હતું, back pain, knee pain, migraine, આ બધા એટલા બધા રોગ હતા કે હું ઘરની બહાર ન જઈ શકતી, નીંદરની ગોળીઓ લેવી પડતી હતી. હા, મને વારંવાર દાખલ કરે, ફૂડ પોઈઝન થઈ જાય એટલે પંદર દિવસમાં બે વાર તો દાખલ કરવી પડે. પછી સિત્તેરથી એંસી બાટલા મને ચડાવે. એટલે પછી મારા ભાઈને બેનને કીધું યોગ કરવા માંડ. મેં કીધું યોગ કેમ કરાય, મને કાંઈ ખબર નથી. તો કે હું યોગની શિબિર તારા રાજકોટમાં હશે ને ત્યારે કહીશ. તો આર્ટ ઓફ લિવિંગની શિબિર હતી, તો એમાં મને ફોન કર્યો તો હું ગઈ. એટલે મેં શેરીના બધાને લઈ ગઈ, મેં ચાલો રોગ મટી જાય એવું કંઈક છે. પણ ત્યાં ગયા પણ કાંઈ કોઈને ખબર ન પડી કે હાલો ફી માગી લઈ પાછી. પણ ના ના, ટીવી ચાલુ કર્યું પછી એમ થયું કે ના, યોગ એટલે કંઈક છે ખરું. ત્યાં રામદેવ રામદેવજી મહારાજ મળી ગયા, એટલે પછી મેં યોગ ચાલુ કરી દીધા.
તમે એક સિત્તેર વર્ષ કેટલા ઉંમર ઉંમરમાં સિક્સટી સિક્સ વર્ષની ઉંમર.
સિક્સટી સિક્સ છે. અને લોકોને એક જ વસ્તુ કહીશ કે દવાખાના, હોસ્પિટલો બંધ થઈ જવી જોવે, કારણ કે ઇમ્પોસિબલ કોઈ રોગ એવો નથી. કારણ કે મને બાર વર્ષનો અનુભવ છે કે ઇન્સ્યુલન લેતા હોય ને ઇન્સ્યુલન બંધ થઈ ગયા છે. થાઇરોઇડ હોય તો થાઇરોઇડ, કેન્સર, બ્લડ કેન્સર હતું ત્યારે અહીંયા બ્લડ બદલાવતા ને ઇન્ડિયામાં તો બહાર જવું પડતું હતું. એ બેનને પણ અત્યારે ગુલાબ ચોક માસ્ટર સોસાયટીમાં કરાવે છે, મારી નીચે જ બેન કરાવેલા, તો બ્લડ કેન્સર પણ મટી શક્યું. તો કોઈ એવો રોગ નથી ઇમ્પોસિબલ કે રોગ ન મટી શકે, પણ એના માટે થોડીક ધીરજ રાખવી પડે. યોગ તમારે કરવા બહુ જરૂરી છે.
ઓકે.
રીનાબેન ડોબરિયા. પાંચ વર્ષથી આ કરું છું અને મને થાઇરોઇડ હતો એટલા માટે યોગા કરું છું. અને એકાઉન્ટમાં યોગા કરવા જાતી હું રિયા મેડમ પાસે જાતી, ત્યાર પછી થોડોક ટાઈમ બંધ થઈ ગઈ, પછી હવે જ્યોતિ મેડમ પાસે જાઉં છું યોગ કરવા માટે. અને થાઇરોઇડ હતો મને ઘણો બધો હતો, સિક્સટી ફોર ઉપર હતો થાઇરોઇડ, અત્યારે ફોર ટુ પોઈન્ટ અંદાજે એટલો થઈ ગયો છે, એટલે થાઇરોઇડ છે જ નહીં મને. એના માટે મને ઊંધા ચક્કર આવતા બહુ જ. પછી મેં એક ધારું કન્ટિન્યુ ચાલુ રાખ્યું. મને મેડમે કીધી બધી રેગ્યુલર ઘરે પણ કસરત કરું છું, કેમ કે આપણે હોમવર્ક તો ઘરે કરવું જ પડે તો જ થાઇરોઇડ, ગમે તે દવા દવા હોય તો આપણે રેગ્યુલર પીવી જ પડે, એના માટે ઘરે બધી જ કસરત કરું છું. મને છ મહિનામાં થાઇરોઇડ હાવ વયો જ ગયો. એકાઉન્ટમાં બધા જાતા, બધા એમ કે પતલા થઈ જાય ને એવું બધું કહેતા, એટલા માટે મને વિચાર આવ્યો કે આપણે યોગા કરી આપણી બોડી ફિટ રહે એટલા માટે.
લોકોને શું કહેશો યોગ?
બધાને હું એક જ કહું, એક જ વાત કહેવા માગું છે કે યોગ કરવા જ જોઈએ, આપણા જીવન માટે ખૂબ જ સારું છે અને યોગ યોગ કરવાથી બધાના માટે ખૂબ ખૂબ સારું છે.